નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરા ગ્રામ્યના જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રેફરલ ચોકડી પાસે ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર સેફ્ટી સ્પોક લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આપ સૌ જાણો છો કે આવનાર દિવસોમાં, થોડાક દિવસ અગાઉ જ ઉત્તરાયણ તહેવાર આવી રહ્યો છે, ત્યારે ધારદાર જે દોરા હોય છે અને દોરાના કારણે ઘણા લોકો ઈજા પામે છે તો ઘણા લોકો મૃત્યુ પામતા હોય છે. તેને લઈને આજરોજ વડોદરા ગ્રામ્યના જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉત્તરાયણનું પર્વ નજીક હોય તો લોકોની ટુ વ્હીલર ગાડી જે લઈને જતા રાહદારીઓને તેઓનું જીવન ખૂબ જ કિંમતી હોય અને એ ઉત્તરાયણ પર્વને લઈને ખાસ કરીને દોરાથી લઈને જોખમ ન થાય તે લીધે ધ્યાનમાં રાખીને જરોદ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા હીરો શોરૂમના ઓનર નટવરભાઈ પાઠકના સહયોગથી દરેક રાહદારીઓ જ્યાં ત્યાંથી પસાર થતા હતા તેમના ટુ વ્હીલર ગાડીઓ ઉપર સેફ્ટી સ્પોક લગાવીને ઉત્તરાયણમાં કોઈની જાનહાનિ ન થાય તેનો જરોદ પોલીસ તેમજ નીરવભાઈ પાઠક દ્વારા એક સંદેશ પાઠવવામાં આવ્યો હતો. આમ એક આ સુંદર કામગીરી છે, પોલીસની જવાબદારી છે. સેફ્ટી, સલામતી અને સુરક્ષા આ પોલીસનું સૂત્ર છે, ત્યારે એના ભાગરૂપે પોલીસ કામ કરી રહી છે. આપ સૌની પણ જવાબદારી છે કે ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે ત્યારે જાગૃત રહો, સતર્ક રહો અને આ તહેવારની અંદર તમે પણ સેફ્ટી સ્પોક લગાવજો. તમારી ગાડીના આગળના ભાગે તેમજ ગળામાં મફલર લગાવજો, હેલ્મેટ પહેરજો અને સેફ્ટી સાથે બહાર નીકળજો. Bureau report, Jan Arpan News, Pankaj Vasava.